હેલો મિત્રો, નમસ્કાર. હું છું Parmar Subhash, S P online tuition ક્લાસની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાસ એક એવા ટોપિક ઉપર ભેગા થયા છે, એટલે સર્વપ્રથમ તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે ધોરણ બાર અને દસ અને બારની અંદર આપણે પરીક્ષા અને તારીખ બાબતે ચર્ચા કરવાની છે. તો પહેલાં તમારા મિત્રોને શેર કરી દો વિડીયો ફટોફટ, એટલે આપણે આગળની વાત શરૂઆત કરીએ. ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે આપણે મળ્યા છે. પરીક્ષા આપણા માથે ઊભીને બોર્ડની એક્ઝામ આવીને ઊભી રહી છે,
એ બેઠા
ફોર્મ ભરાવાના શરૂઆત થઈ ચૂકેલી છે, એટલે ફટોફટ તમારા મિત્રોને શેર કરી દો.
વટ પાડી
દરેક મિત્રો સુધી આપણો વિડીયો પહોંચતો કરો કે જેથી દરેક મિત્રને આપણે માહિતી મળી રહે.
ઉડા ઉડા
ઘણા સમય પછી લાઈવ મળવાનું થયું છે,
ઉડાડા આ વાટ તો પાડી જાય. એ અવાજ ઓછો કર. અવાજ ઓછો કર, પપ્પા ઓછું કરે.
તો આપણે આપણા ટોપિકની શરૂઆત કરીએ. ધોરણ દસ અને ધોરણ બાર. પણ એક આપણે પંક્તિથી શરૂઆત કરીએ કે ડગલું ભરવાવાળા ડગલું ભરવાવાળા કદી પાછા પડતા નથી, ડગલું ભરવાવાળા કદી પાછા પડતા નથી, બેસી રહેવાવાળા કદી આગળ વધતા નથી. આની અંદર તમે ડગલું ભર્યું છે, યા હોમ કરી પડો ફતેહ સે આગે. તમે ડગલું ભરી દીધું છે, તમે ચોક્કસ સફળતા થવાના જ છો. જે બેસી રહેનારા છે, જે પ્રાબધ્ય છે, જે નસીબના સહારે બેસી રહેનારા, એમનું કદી જ એ પોતે આગળ વધી શકતા નથી.
એટલે આ જ પંક્તિ સાથે આજે આપણે ધોરણ દસ અને ધોરણ બારની અંદર સામાન્ય પ્રવાહની અંદર તારીખની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. બહુ મોટા ન્યૂઝ કહી શકાય કે તમારી જે તારીખ છે સત્યાવીસ તારીખે તમારી પરીક્ષા શરૂઆત થાય છે, એ તો થવાની જ છે સત્યાવીસ તારીખ. જે વચ્ચેને જે પેપર છે એ વચ્ચેના જે પેપરની અંદર તમારો સમય તારીખ બદલાયેલી છે. તો કઈ તારીખ બદલાયેલી છે? તો તમારે જે તેર અને ચૌદ તારીખ જે બોર્ડની એક્ઝામ તમારી છે, છેલ્લી તારીખ ચૌદ તારીખ તમારી પૂરી થાય છે.
એ તો બાબુ દાદુ કહેવાય.
તેર અને ચૌદ તારીખ, આ બંને તારીખની અંદર મોટો ફેરફાર આવ્યો છે. એટલે જે તારીખ છે જે તેર અને ચૌદ એ જાહેર રજા આપી દેવામાં આવી છે, અને જાહેર રજા છે ધોળી અને ધૂળેટીની રજા. હોળી અને ધૂળેટીની રજા તેર અને ચૌદ તારીખે, તેર માર્ચ બે હજાર પચીસ, ચૌદ માર્ચ બે હજાર પચીસ, આ બે દિવસ જે પેપર હશે એ પેપરની અંદર બદલાવ કરવામાં આવે છે. પંદર એ જે ચૌદ તારીખનું પેપર હશે એ તેર કે ચૌદ તારીખનું પેપર, સત્તર તારીખનું જે ચૌદ તારીખનું પેપર સંસ્કૃતનું પેપર છે એ સત્તર તારીખે લેવાશે. અને લાસ્ટ પેપર તમારું છે સંસ્કૃત. તો સંસ્કૃત જે વિષય રાખેલો હોય જે વિદ્યાર્થી મિત્રોએ એક ખાસ નોંધ રાખવી કે તમારી એક્ઝામની તારીખ બદલાયેલી છે, એ તમારું છેલ્લું પેપર સત્તર તારીખે પૂરું થાય છે, સત્તર માર્ચ. એટલે આ તારીખની અંદર ચેન્જિંગ આવ્યું છે. અત્યારે જ બોર્ડ એક્ઝામ જે ગુજરાત બોર્ડે જે પરીક્ષા આપણી લે છે એમને તારીખની અંદર ફેરફાર કર્યો છે. બીજું એક ખાસ અગત્યની બાબત કે ભાઈ ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય આપણે કહી શકીએ કે જે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી બે હજાર વીસ આપણે કહીએ તો એના અનુસંધાનની અંદર બે હજાર પાંચના અંદર મહત્વનો સુધારો કર્યો છે. તો એ સુધારો આપણે જોઈએ કે ભાઈ જે વિદ્યાર્થીઓ ધોરણ બારની અંદર જે પરીક્ષા આપી રહ્યા છે, જે બે સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ, આ સોરી સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ જે બોર્ડની એક્ઝામ શરૂઆત થઈ છે. જે વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે મારે માર્ક સારા લાવવા છે, માર્ક ઓછા આવ્યા છે આ પરીક્ષાની અંદર, તો એ વિદ્યાર્થી મિત્રોને ફરીથી પણ મોકો આપવામાં મળશે, બીજી વખત પણ એક્ઝામ પોતે આપી શકશે. અને જે મિત્રો પોતે એક વિષયની અંદર, બે વિષયની અંદર કે ત્રણ વિષયની અંદર ફેલ થયા હશે એવા મિત્રો પણ એ પરીક્ષા પણ આપી શકશે.
મતલબ એ કે તમારે બે વખત બોર્ડની એક્ઝામ લેવાશે. તમારે બીજી વખત બોર્ડની એક્ઝામ આપવી હોય અને તમારા સારા માર્ક લાવવા હોય તો તમે આપી શકો છો, ગ્રોથ કરવો હોય તો કરી શકો છો. એક સારા નિર્ણયની અંદર કહેવાય. આમ તો બે હજાર છવ્વીસની અંદર એપ્લાય થવાનું હતું, પણ સરકારે હાલી ફેર જે સીબીએસઈ ની અંદર જે પેટર્ન લાવ્યા છે એ જ પેટર્ન હવે આપણે ગુજરાતની અંદર લાગુ પાડવા જઈ રહ્યા છે. એક ખાસ બાબત, કારણ કે હવે આપણે સમય ઘણો બધો ઓછો રહેશે, એક્ઝામ આપણી નજીક આવી રહી છે, લગભગ દરેકની અંદર આપણો સિલેબસ પૂરો થઈ ચૂકેલો હશે, તો સિલેબસને ફોલો કરજો, સિલેબસના આધારે તમે પરીક્ષાની અંદર તૈયારી કરજો. હવે કેવા વિષયો પર આપણે આપણે વધારે તૈયારી કરીએ તો એના કરતાં વધારે મહેનત આપણે સારા માર્ક લાવી શકીએ. તો જે બ્લુ પ્રિન્ટ આપેલી હોય એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ તૈયારી કરજો કે જેથી કરી તમારે સારા માર્ક લાવી શકો. કારણ કે મનોવિજ્ઞાન હોય, સમાજશાસ્ત્ર હોય, અર્થશાસ્ત્ર હોય, અંગ્રેજી હોય, ગુજરાતી હોય કે અધરવાઇઝ ઘણા કોઈ પણ વિષય હોય, બીએ હોય, એકાઉન્ટ, કોઈ પણ વિષય, પણ બ્લુ પ્રિન્ટની અંદર લખેલું હશે કે ભાઈ આ ચેપ્ટરની અંદર આટલા ગુણ બાર, ને એ ગુણ બારની અંદર તમારે વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી કે વિભાગ ઈ, એ પ્રશ્ન વાઇઝ એ પત્રક આપેલું છે કે આ ભાગમાંથી, આ ચેપ્ટરમાંથી આટલા જ પ્રશ્નો વિભાગ ડીમાં પૂછાશે, આટલા જ પ્રશ્નો વિભાગ ઈમાં પૂછાશે, વિભાગ સીમાં પૂછાશે, વિભાગ ઈમાં પૂછાશે. એટલે તમે સ્માર્ટ મહેનત કરતા શીખો અને પુનરાવર્તન કરવાનું વધારે રાખજો. તમારો જો સિલેબસ, તમારું રીડિંગ પૂરું થઈ ગયું હોય તો રેગ્યુલર ટેસ્ટ તમે લેવા રાખજો કે જેનાથી તમારા અક્ષર પ્લસ તમારે માર્કની અંદર વધારો થાય.
ત્યાંનો તું બગાડે.
આજ આપણે માહિતી સાથે આપણે મળ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, વધારે તો આપણે જો કહેવું નથી કે ભાઈ સફળતા સફળતા એ જિંદગીની હસ્તરેખા નથી હોતી. સફળતા એ જિંદગીની હસ્તરેખા નથી હોતી. જે ચણાયેલી જે ઇમારત છે ને એના નકશામાં નથી હોતી. શું કહે છે? સફળતા એ જિંદગીની હસ્તરેખા નથી. જિંદગીની અંદર હસ્તરેખાના આધારે આપણે સફળ થઈએ એવું કોઈ બાબતની અંદર લખાયેલું નથી.
મારે પહેરવું જો.
એટલે સફળ થવા માટે નસીબના સહારે બેસી ન રહેવા. નસીબના જે સહારે બેસી રહેશે એ જ પોતે બેસી રહેનારો જ રહેશે, એ પોતે આગળ વધી શકશે નહીં.
પકડી જા પહેરે તો.
પણ ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. કોઈ પણ મકાન પ્લાન મુજબ ઇમારત ચણવાની હોય તો પણ કારીગર અને મજૂર, કોઈ પણ વ્યક્તિ એન્જિનિયરે પોતે પ્લાન બનાવી દીધો, પણ એ કામ જો મજૂર શ્રમિકો જો પૂરું નહીં કરે, જે મહેનત નહીં જ કરે, એ થઈ શકશે નહીં. એટલે તમે તમે તમારી મહેનતને વધારો, સમયને પ્રમાણે ટાઈમ ટેબલ બનાવીને વાંચવાનું શરૂ, જો વાંચવાનું શરૂ ના કર્યું હોય તો વાંચવાનું શરૂ કરી દેજો. બે કલાક કે ત્રણ કલાક તમને જે પ્રમાણે વાંચવાનું શેડ્યુલ બનાવ્યું એ પ્રમાણે વાંચજો, જેથી કરી પાછળ તમને એ વધુ લાભ આપી શકે. એક સારી નોટ બનાવજો જેથી તમને સારા એવું માર્કિંગની અંદર વધારો કરી શકે. તો આ જ વિડીયો તમને જો આ માહિતી દરેક વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો, કારણ કે જે તારીખની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે એ તારીખ તેર અને ચૌદ તારીખ બોર્ડની એક્ઝામની અંદર, કારણ કે એ દિવસે જાહેર રજા આપી દીધી છે એટલે ફેરફાર થયો છે. એટલે તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, કારણ કે જ્યારે બોર્ડની એક્ઝામની અંદર હવે જ્યારે સમયગાળો થોડો બાકી હશે એ વખતે આપણે લાઈવની અંદર વિડીયો સોલ્યુશન મળશું, દરેક પેપર સાથે આઈએમપી મોસ્ટ આઈએમપી પ્રશ્નો બી મળશું. અને અત્યારે મારા વિડીયો હું રેકોર્ડ કરીને યુટ્યુબ પર મૂકી રહ્યો છું, ગાલા એસાઇનમેન્ટ પેપર સોલ્યુશન. તો એ પેપરને તમે ફોલો કરજો. આપણે એ અને બી સોલ્યુશન સચોટ રીતે કરીએ છીએ કે જેથી તમારી બોર્ડની એક્ઝામની અંદર એ રોકડિયા ત્રીસ ગુણ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય. આપણે મોસ્ટ પ્રશ્નો સાથે હું તમારા સાથે દરરોજ રેકોર્ડ વિડીયો તમને મૂકતો રહું છું યુટ્યુબ પર. તો આ યુટ્યુબના વિડીયો તમે જોતા રહેજો, તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને માહિતી સારી લાગે તો તમારા દરેક વિદ્યાર્થી મિત્રોથી શેર કરો. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.